નમસ્કાર દોસ્તો, અત્યારે હાલ સૌથી વહેલા વહેલા મોટા સમાચાર મળ્યા ભાઈ. તાપી મહારાષ્ટ્રથી ગુજરાતમાં થતી દારૂની તસ્કરી રોકવા તાપી જિલ્લામાં એલસીબી પોલીસે મોટી સફળતા પ્રાપ્ત કરી છે ભાઈ. એલસીબી પોલીસ દ્વારા બાતમી મળતા ખાસ ટીમે ત્યારે એક ટેમ્પો લોખંડના બોક્સની આડમાં ગુજરાત લાવવામાં આવી રહેલો હતો ભાઈ. લાખો રૂપિયાનો દારૂ મળી આવ્યો ભાઈ. સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર તમે VDT Gujarati યુટ્યુબમાં તમે જુઓ છો ભાઈ. તાપી જિલ્લામાં એલસીબી પોલીસને બાતમી મળી હતી ભાઈ કે મહારાષ્ટ્રના નવાપુરા તરફથી આઈસર ટેમ્પો જીજે તેવી એટી પંચાણું અઠ્ઠાણુંમાં સિલ્વર કલરના લોખંડના બોક્સમાં ગેરકાયદેસર અંગ્રેજી દારૂ ભાઈ વ્યારા તરફ આવી રહ્યો હતો. અત્યારે હાલ સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર તમે જુઓ છો ભાઈ. અંગ્રેજી દારૂ પણ હવે દોસ્તો જેમ કે પકડાઈ ગયો છે. ત્યારે તાપી.